નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 26 તારીખ, બીજો મહિનો 2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં 20 કિલો વરિયાળીનો ભાવ મિત્રો 9000 રૂપિયા સુધી ભાવ બોલાયો હશે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5200 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 9000 રૂપિયા સુધી. ઈસબગુલ 2100 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1230 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1690 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2538 રૂપિયા સુધી અને ધાણા 1750થી 1758 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.